નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસરના ડાભા દેવકુઈ વિસ્તારમાં નર્મદા કેનલના પાણી ખેતરમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન. જંબુસર નર્મદા કેનલ તંત્ર વખતો વખત વિવાદમાં સપડાતી હોય છે. જંબુસર પંથકમાં નર્મદા નિગમ દ્વારા બનાવવામાં આવેલ નહેરોનું તકલાદી કામને લઈ વારંવાર લીકેજ થવા, તૂટી જવાના, ગાબડા પડવાના બનાવો બનતા હોય છે અને ધરતીપુત્રોના ઊભા પાકને ભારે નુકસાન વેઠવાનો વારો આવે છે. આ નહેરો અંગે વખતો વખત તંત્રને રજૂઆત પણ કરવામાં આવતી હોય છે, તેમ છતાંય આ અધિકારીઓ ટસના મસ થતા નથી અને ધરતીપુત્રોને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડે છે. ત્યારે હાલમાં જ જંબુસર તાલુકાના ડાભા ટુ નર્મદા કેનલ દેવકોઈ વિસ્તારમાં નર્મદા નહેર લીકેજ થવાના કારણે ધરતીપુત્રના ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા અને ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું. પાણીના કારણે પાક નિષ્ફળ જાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. આ બાબતો અંગે ખેડૂતોએ વારંવાર રજૂઆતો કરી છે, છતાંય આ સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી. વહેલી તકે નર્મદા નહેરમાં લીકેજ બંધ કરવામાં આવે તેવી ખેડૂતોની લોક માંગ ઉઠી છે.
રેડી.
હા, હું જહીર છે મારું નામ. આ ચેનલ છે ને દેવકુરમાં વિસ્તારમાં લાગે ને આ મારું ખેતર છે ને આ બધું પાણી ભરાઈ ગયેલું છે નહેરનું. ને બધી પાક બી ચોમાસામાં બગડી ગયેલી છે ને હવે પછી આ પાણી ચેનલ છોડવાથી પાણી બધું બગડી ગયેલું છે મારું. ને ઢાબા ટુ આ લાગે ચેનલ. ને સાહેબોને મેં રિક્વેસ્ટ કરી તો બી સાહેબો કોઈ ટેલિફોન બી નથી ઉઠાવતા. મેં રિક્વેસ્ટ કરી બધાને તો બી કોઈ ટેલિફોન નથી ઉઠાવતા.